શું કરું, આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું હે અને આજ નિશાળ નથી જવું. ગોબરા કાકાનો છોકરો એમ કહેતો હતો કે મેસી ડોશીને વાડીએ લૂમ ઝૂમ કેરીયું પાકી હે. આ છે ને રોહિત્યાને ઘરે જઈને રોહિત્યાને એમ કેવું હોય કે મેસી ડોશીને કેરી સોરવા જાય. હાલ લા હે ને કાંઈ જવા દે. એ કડીમાં રોહિત્યો નિશાળ વઈ ગયો હે
એ બોલ લે. એ ના રે ના, આજે કાંઈ ના ગયો.
તો એ નિશાળ ના આવવાનું?
એ આવવાનું છે. એટલે રૈત્યા શું કરે હે? આમ બહાર નીકળ,
એ શું હે દાદી?
ભણવા જ જવાનું.
હા, ભણવા જવાનું છે ને.
આ તો પણ ખબર જ ન પડતી. આ જો ઈત્યો સેટ આવી આવ્યો.
હે, આ તો આવું જાઉં છું. દસ રૂપિયા આપો ને.
એ રિસેસમાં આવજે, અત્યારે નથી મારી પાસે છૂટા.
એ આપજો હો ને.
એ હા
હાલી ત્યાં હારું કર્યા હિત્યા, તું માર ઘરે આવ્યો ને નિશા જવાનું અમથું માર મોડું થઈ ગયું તું.
આ રોહિત્યા, હું તને એક વાત કરું?
શું શું બોલ ને.
કેરીયું ખાવા જાવું?
હા, કેરી ખાવા જવાનું જ હોય ને.
મને ગોબરા કાકાનો છોકરો એમ કહેતો હતો કે મેસડી ડોશી ન્યા લૂમ જીમ કેરીયું પાક્યું હે,
ના ભાઈ ના, ઈ ડોશી કેટલી ખારી, અહીંયા કેરી ખાતા આપણને જોઈ જાય ને એટલે મારવા જ મળે હી.
પણ આપણે સોરવા જવાનું હે.
હે, સોરવા જવાનું હે તો હાલ સાના મુના જાય, પણ માર દાદી ખારા થશે એનું
હા, ઈ તું બધું મારા માં મેક દે ને, હું સૌ ને હું બધું કહી દઈશ.
એવું હે તો હાલ.
લે પાછા કેમ આયા?
એ કડીમાં અમને હે ને હાલે જતા હતા ને તે સાહેબ ભેગા થયા ને તે કે આજ રજા હે.
જે રજા હે આજ કીની રજા છે?
હા, શી ખબર.
આ તો બે હેને આમ રમબો સાયે હો.
એ હા,
હા, અને સાહેબ વઈ જતા નહીં.
એ હા.
હા જાઓ.
આ હે કેટલી કેરીઓ બાકી છે, બે ત્રણ દી વાડીએ નતા, ડોહે મને કીધું નહીં. ડોહો ક્યાં ગયો? એ જો આમ રહ્યો, અહીંયા જવા દે.
જોજે રોજે મીઠી ડોસી દેખી ન જાય.
હા હોય ત્યાં, અને સાનો મુનો હાલ જવો ને.
એ હા, છે દેખાતી જ નથી.
હા હોય ત્યાં.
ઇલા ડોહા, તમે કેવા છો?
લે પણ કા
આમ આમ કેરીઓ બાકી છે, મને કીધું નહીં.
લે ડૂસી મારે જેની દેખી દી લાગે. હા, <laughs> હવે ભલા માણી મેં કીધું તને કહીશ ને તો તું ઉતારી લઈશ.
દેખી જાવ ને.
હવે હું તને શું કહું છું, એ હાંજે જઈશું ને એટલે બધી કેરી છે ને તોડતા જઈશું અને હાંજે તપેલી ભરી અને ર બનાવશું.
હું હા
લે હો.
એ હા.
અને હું તને શું કહું, હવે તું આવ્યું હોય ને તો ભલે આવ્યું હોય, મારે હાટું સા બનાવતી જા.
હું એ હા એ હા.
હા, રગડાઈ જેવો હો. હા, મારા જેની ડોશી બોલો કેરી દેખી જઈને મને ઠેઠ કેવા આવી. લે
આ હે આમ તો જો કેટલી બધી કેરીઓ પાકી જાય. એ ગોબરે કાકાનો છોકરો કહેતો તે સાચું હો. આ રોચ્યા વો વરખામાં અને બહુ દેકારો કરીમાં મીઠી ડોસી દેખી જાય છે ને તો બહેન મારશે.
શું?
હાલે એક એક તોલ લે.
ઈ
ભારે મીઠી હો રોહિત્યા.
હા હોય ત્યાં હવે ત્યાં પેલા એ ધરાઈને ખાઈ લે, પછી ઘરે લઈને જાશું.
શું? એ હા.
એટલે આ ડોવાનું શું કરું? સા બનાવે તો થાંભલા હેઠા મૂકે હે. મારું બેટું આંબે કોક છે, જાવા દે ત્યાં.
આ રોહિત્યા ત્રીજી કેરી થઈ હો.
હે ત્રીજી થઈ હે?
હા.
તો હું ત્રીજી તોડું.
એ હા.
અરે કેરી નો તોડતો, તારા બાપાની હે.
મીઠડી દાદી હેઠે પડી હતી ને ઈ કેરી ખાઈ અમે.
હમણાં તાય સોટી દી ખાધેલી હે.
ના મીઠી દાદી હેઠે પડી હતી ને ઈ ખાઈ અમે.
કોને ખાધા?
કોઈ ન ખાઈ જા.
ખોટું બોલો હો.
ના મીઠી દાદી આમ રમતા હતા ને હેઠે પડી હતી ને તેમ ઈ ખાય છે.
સોટી ના હોય બીજી કઈ દેખાતા નહીં. નીકળો હાલો.
ઉભા રહો, મારા દાદીને કેવું.
એ જા તાર દાદીને. કેરીયું સોરવા આવે. શું કરું, મારા દીકરા કેરીયું પાકે તો સોરવા વી આવે હે. મારે અહીં રહેવું પડશે, નકર એકે કેરીયું નહીં રે. લાય હવે ઘાય ઘા ડોન સા દી આવું.
એ દાદી, એ દાદી,
કે હું થયું?
અમને માર્યા ઓલી મીઠી ડોશી.
લે કોને માર્યા? લે ઈ મિલિટરી ડોશીએ તમને કા માર્યા?
અમે આંબા પાસે રમતા હતા ને ત્યાં હેઠે કેરી પડી હતી ને એ એમ ખાધી ને તે અમને માર્યા.
હે આમ તો જો મારા છોકરાને કેટલા માર્યા. એ બટા તમે આને રીજો, હું અહીંયા જાઉં.
એ દાદી.
હા મારે એમ કઈ હાલે? ખાલી એક કેરી ખાધી તા છોકરાને કેટલા માર્યા.
મારો બેટો આમ જોતો ખરો, પાણી વારવા જાય તો એક્શન ના જોડા પહેરીને જાય છે. તને ખબર પડે છે આ ઘડી ઘડી નો આવે ભલા મણ આવે.
પણ બાપા તમે ખાલી અંદર જાઓ તો ખરી, ઊનું બરણું કેવું લાગે. અને મારે ક્યાં ઢોરી એમ રખડું, અત્યારે પાંચ નાકા હંધાડી અને આવતો રહ્યો.
હા તે એવું કરે એટલે બાજરો નો થાય. લે
બાજરો તોય થઈ જાય.
હવે અહીંયા બેસ, તારી માં જઈ સા બનાવવા.
લે કા
લે હા મેં કીધું સા બનાવ્યા, કીધું હું હે ને સા વગરનો કેરુનો તડપું છું.
ન હોય. હા તે તમે આમ થાય શાન કહું બોલ, આ બિસ્ટોલું બીડિયું પી પીને હવે સાયતીમાં હવે બરે તોય હવે પોરો નથી ખાતા.
હવે ભલા મારા મારે શ્યાં જાજુ જીવવું છે, તને પરણાઈ દીધો. લે એ એક ઉપાધિ હતી મારે,
હા પણ ઈ એક કર્યું તમે, બાકી શું કર્યું?
ફૂલડા જેવી લઈ દીધી એમ કેતો નથી. લે
તે ફૂલડા જેવી હું કામ ન કરતો?
કરે ને
હા તો ભલે નક પછી જવા દે એમ ઘર ભેગી ને હું માર હારા ભેગો હોયો જાઉં.
ક્યાં લે ના ના હવે ખોડા ગામના વાતું કરશે.
હા એ તમને ન ખબર. હા એમ.
મીઠડી એના મનમાં સમજે છે શું? છોકરાને જીમને તેમ મારવા જ બીણે. એક કેરી ખાધી તા તો કેટલા માર્યા છોકરાને. બધી કેરી તોડ લેવી છે, તેના દીને ખબર પડશે.
Oh my God!
આ રે કેરીયું તો છે આજે. આ મીઠડી ક્યાં ગઈ? એ ઠામડા તો ઓય મીઠડી આયા લે, અહીંયાથી શું રાડું પડે?
શું છે ડોશી?
આયા એટલે એમ કહું હજી હરવે હરવે હાલી આવે હે.
શું હે?
છોકરા શું માર્યા તા?
એ કેરીયું ખાવા આયા હતા.
એટલે કઈ એટલા બધા નો મરે, તારી એક કેરી ખાતી સાફા પાડી દીધા. કેવી હો હાવ કૂતરા જેવી હો, અને બધી કેરીઓ લઈ જાવી મારા.
કા લાય?
લે લે, હજી આમું બોલે આમું બોલે હે.
અમારો આંબો તો અમારે જ માર ખાવાનો. હમણે ડોહા જઈને કી આવું.
લે તારા ડુવાને ક્યાંય ને તારા ડુએથી કઈ હું ન બીવતી, જા આ ક્યાંય જા.
હમણે કી આવું.
છોકરાને માર્યા તા, તોડ લીધી ને બધી કેરીઓ. હવે ઘરે જઈને રાહ અને પૂરીઓ ખાવી હે. ભલે ને મીઠડીની કેરી હોય, કેરીઓ તો આપણે ખાવાની.
એ બાપા, એ કહું માર બા રોતા રોતા હાલ્યા આવતા હોય એવું લાગે.
હવ હા
એ મળે આ કા રોવો હો?
હું આ કડવી ડોશી છોકરા રહ્યા ને આપણા આંબે કેરીયું સોરવા આયા ને તેને મારીને મેં ભગવાડ્યા ને તો કડવી ડોશી મને મારી.
હે લે, કડવી ડોશીએ તમને માર્યા?
હા, હંધી કેરીયું લઈ જાય.
અરે બધી કેર્યું.
હા
બાપા, આ કડવી ડોશી રહે ને ઈ આમ પોરો નહીં થાય, આને થોડી ગાયબ બે જોઈશે.
હવ હા એમ તો મારા બેટાની આ આપણા આંબામાંથી કેરીયું લઈ જાય અને ડોશીને મારે એમ થોડું હાલે ભલા માણા.
હા, આંબો આપણો ને મારે આપણે ખાવાનો. કોને કીધું?
હા એ નો હાલે ને, હવે અહીંયા જાવું જોઈશે. લે
સા બનાવ્યો હે?
હા,
હા તે સા પછી પીશું, પેલા કડવી ડોશી નું વહીવટ કરી નાખી.
હા તે હાલો, હાથ કરી ડોશીને ખોબા ઉપાડ લેવી.
હા હાલો.
હાલો
બટા આટલે જ બધી કેરી તોડી આવી, છોકરાને માર્યા.
એટલે આપણે અહીંથી તોડી લાવવાની હતી. મારા બેટા આમ જોતો ડોશી.
હંધી કેરીયું તોડીને વી આયા.
ઓય
હા
એટલે હા એટલે
એટલે
પેદો મારો, પેદો મારો,
મને ભાઈ કેરી કેરી ભેગી પાડું ડોશી.
પાડજો પાડજો.
હજી આ કેરીઓ બગાડ નાખી બધી મારી.
લે લે લે,
લે લે અલે મને પકડજે, મને પકડજે.
એ પકડો.